આપણે ભુજના લખુરાઈ વિસ્તારમાં અત્યારે છીએ, જે રસ્તો સુરલભીટ મંદિર તરફ જાય છે. અને શ્રાવણ માસમાં અહીં પવિત્ર જે મંદિર છે શિવનું, ત્યાં લોકો દર્શનાર્થે સવાર અને સાંજ બે ટાઈમ જાય છે. દર સોમવારે અહીં મેળો ભરાય છે. દર વર્ષે આ એ પવિત્ર જગ્યાએ જતો રસ્તો, એની જે હાલત છે, લખુરાઈ ચોકડીથી આગળ જતાં આપણે આ ગટરનું પાણી ભર્યું છે. આપણે લોકોને મળ્યા હતા તો એમણે બધાએ કહ્યું કે અમે બધી જગ્યાએ રજૂઆતો કરી છે અને કાઉન્સિલરોને પણ આ વાત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પણ કોઈ પરિણામ આપતું નથી. ગટરનું પાણી રોડ ઉપર ભરાયું છે, સામે અવરોધ રૂપે આ જમ્પ છે, ત્યાં પાણી જમા થઈ જાય છે અને તળાવ રૂપે આ પાણી જે આપણે જોઈ શકીએ છીએ અત્યારે આપણી સમક્ષ આ તદ્દન જે એક રોડ બંધ થઈ ગયો છે. તો તે માટે લોકો સતત એ માટે લોકોએ રજૂઆતો કરી છે. અને આજે અમારી પાસે કેટલા બધા લોકોના ફોન આવ્યા હતા કે ભાઈ આમાં આ ગંદકીમાંથી અમને છોડાવો, તો આપણે અહીંના સ્થાનિક લોકોને મળશું. આ બાબતે તેમનો અભિપ્રાય શું છે, ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને હવે તાત્કાલિક ધોરણે આ જે આનું આ વસ્તુ જે છે, આ ગંદકી જે છે એનો નિકાલ થવો જોઈએ તેવું બધાનું કહેવું છે.
હાલો, રેડી.
આ વિસ્તારની અંદર આપનું નામ શું છે?
મારું નામ મામૂદ હુસેન લોહાર.
તમે શું કરો છો?
મારો દુકાનનો ધંધો છે રસકસનો.
તમારા વિસ્તારમાં જે આ પાણી ભરેલું છે ગટરનું, આ વિશે તમે શું કહેશો?
એ વિષયમાં તો મેં બહુ તકલીફ ભોગવી. 6 વર્ષ બધે માણસો ના પાડી તો પાણી બંધ કર્યું નહીં કોઈ લોકોએ. મેં નગરપાલિકામાં અરજી દીધી છે, વિડીયોવાળાને બોલાવ્યા છે, છતાં પણ અહીંયા અમને કીધું કે 6 મહિનાની અંદર આવી જાય છે. તેને 1.5 વર્ષ થયો. મોબાઈલમાં આવ્યો, છાપામાં આવી ગયું છે બધું, મંદિરવાળા ભાઈને વાત કરી છે, પણ છતાંય આ વસ્તુનો કોઈ દાદ આપ્યો નથી આપણે. આ મને તકલીફ, મારી દુકાન ને ઘરની તકલીફ એટલી બધી, ઘરમાં આવવા જવામાં તકલીફ થાય છે, પણ તોય સહન કરવી છે. શું કરવાનું હવે?
અને કેટલી વાર રજૂઆત અને ક્યાં ક્યાં કરી છે તમે?
અમે રજૂઆત તો નગરપાલિકામાં ગયા હતા બધા, અલીભાઈ, મુલાના સાહેબ બધા ગયા હતા, અમે રામદાસભાઈ બધા ગયા હતા. અરજી લખીને વિડીયોવાળાને બોલાવ્યું હતું. પછી નગરપાલિકામાં અરજી દીધી હતી તો મેડમે એમ કીધું હતું કે 6 મહિનામાં આવી જાય, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે.
કેટલો સમય પહેલા અરજી આપેલી છે?
એને 1.5 વર્ષ થઈ ગયું.
1.5 વર્ષ થઈ ગયો. લેખિતમાં આપેલી છે?
હા, 1.5. એનો
લેખિતમાં આપેલી અરજી?
લખિત આપી હતી બધું કમ્પ્લેટ. પછી મેં પપ્પુભાઈને આપી છે, મંદિરવાળાને, ભાઈ તું આ તમે કર્યું છે, અમે આનો નિકાલ કરાવો તમે. આ ધર્મની જગ્યા છે બધી, શ્રાવણ મહિનામાં આવવામાં તકલીફ થાય છે, કોઈ વાહન વ્યવહાર.
બધા રોંગ સાઈડમાંથી હાલે છે. અહીંયાથી નીકળે છે તો આ પાણી છે, કોઈ છોકરા કઈ આમ આવી જાય ગાડી વાળા અડફટમાં. તો મેં જમ્પ બનાવ્યો, જમ્પ બનાવીને આ થોડીક સવલત કરી છે અત્યારે.
ઓકે, આપ બોલો.
મારું નામ છે રામદાસ ભાઈજી વઢિયારા. અહીંયા સુરલ ભિટ રોડ, લખુડાઈ ચાર રસ્તા, અહીંયા પાણીની ગટર રોડ ઉપર નીકળેલો છે. મસ્જિદ છે બાજુમાં, હું એકદમ ગંદકી, નમાઝી માણસને હાલવાની બહુ તકલીફ પડેલી. એના બાજુમાં મહાકાલીનું મંદિર આવેલો છે, અમારો મહાકાલીનું મંદિર આવેલો, ઉવા ગટર બાજુમાં નીકળે છે. અમને બહુ બધાને તકલીફ પડેલી છે. ભાજપવાળાને રાવડી, કોઈ ભાજપવાળો કંઈ કરવા નથી આવતા, કોંગ્રેસવાળા નથી કરવા આવતા, નથી આમ પાર્ટીવાળા કોઈ કહેવા આવતા. કે કેટલી ફેરા અમે કેટલી ફેરા કરી અરજી દીધી બધે મળી મળી.
ક્યાં ક્યાં દીધી છે અરજી?
હા,
અરજી ક્યાં ક્યાં આપેલી છે?
અરજી અમે દીધી હે, મામલેદાર મેં દીધી છે, સમજો, મામલેદાર મેં દીધી, નગરપાલિકા મેં આપી, પણ કોઈ ધ્યાન આપતો નથી એમ, સમજો. તો અમારી રિક્વેસ્ટ એ છે કે અહીંયાથી આ ગટર હટાવો, પાણી હટાવો, અહીંયા સફાઈ રાખો ખપે. બાજુમાં મસ્જિદ છે, બાજુમાં મહાકાલીનું મંદિર છે, તો બધેને કોઈ તકલીફ ના પડે એવી સુવિધા અમે કરવા માંગીએ છીએ. તો અમારી રિક્વેસ્ટ છે, કોંગ્રેસ પાર્ટી, આ ભાજપ પાર્ટી, આમ પાર્ટી કે અમારી રિક્વેસ્ટ છે કે અમને આટલી સુવિધા કરી આપો ગટર બટર.
તંત્ર જો લાંબે ગાળે આ નિવારણ ન લાવે તો આપ શું કરશો? આગળની વિવિધ શું કાર્યવાહી હશે આપની?
તો અમે આગળ વધશું, બીજું શું થશે?
એટલે કઈ ગાંધી ચિંધ્યા માર્ગે?
હા, ગાંધીનગર સુધી જાશું અમે, બરોબર.
બરોબર, ઓકે
લખુરાઈ ચાર રસ્તા છે ને અમને ગંદકીની બહુ અહીંયા સમનતા છે. કોઈ સફાઈ ઓછી, તો મહિને બે મહિને જ્યારે અરજી કરીએ ત્યારે સફાઈ થાય છે, સમજો ને. પણ અત્યારે તો અમને પાણી અને ગટરની બહુ પ્રોબ્લેમ છે.
ને ગટર લાઈન આવી નથી.
નમાજી માણસ નથી હાલી શકતા, મહાકાલી મંદિરના દર્શન નહીં કરી શકતા.
Okay, thank you.
1.5 વર્ષ થયો ને, પણ આજે 6 મહિને જો પાણી મોટર ॾिनो, ગ્રાન્ટ પાસ થઈ વઈ, માણે કમ્પ્લીટ आहे, ठही वेंदो, थी वेंदो।
અને ચવાણો છે ને કે થયો હાલા જેમ કે થયું તો વડેલા ને માએ હદ કોજાજે કે હા કોઈ કે નહીં તો
આ રોજ ફરી ના ફેંકી જો. વાહ, હા, તું પાણી.
હા આશા કે છે કે ઓડે લેન રચી ને એડા નાલો રખો પર પ્રોબ્લેમ થઈ જાય.
આ એ.
આસે માતાજી કસમ એવર ગટરમાં હલાયું તો ગોખારમાં હલાયું તો મેં નાઈ કટણું ભલે ને 300 રૂપિયા કે 200 થઈએ. હું બહુ મેં કંટાય
1.5 વર્ષ થયો ને, પણ આજે 6 મહિને જો પાણી મોટર ॾिनो, ગ્રાન્ટ પાસ થઈ વઈ, માણે કમ્પ્લીટ आहे, ठही वेंदो, थी वेंदो।
અને ચવાણો છે ને કે થયો હાલા જેમ કે થયું તો વડેલા ને માએ હદ કોજાજી હા, કોઈ તે
રોજ ફાડી ના ફેંકી જો. વાહ, હા, તું પાણી.
હા, અસાંखे चए त होॾे लेन रची न हेॾा नालो रखो, पर प्रॉब्लम त ई जाए।
હા, એ.
असां माताजी कसम एवर गटर में हलायूं था, बुखार में हलायूं था, मैं ना कढणो, भले न 300 रुपया के 200 थी। वो मैंने कंढाए।
ફોટો પાડી.